આરટીઓ વાળાને બોલાવો ને, કોઈ એક જણાને બોલાવો, તમારા જે રિસ્પોન્સિબલ ઓફિસર હોય આગળ.
Please.
જરા મારે ચર્ચા કરવી છે. You are preventing me from
Please, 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 my lord. My lords, I, I cannot, I can, <laughs> my lords.
શું ચાલે છે તમારો આરટીઓમાં? તમારે ટ્રાન્સફર વ્હીકલ કરવા આવે, કેટલા ટાઈમે તમે ટ્રાન્સફર કરો છો વ્હીકલ ઓનરશિપ? ઓનલાઈન કરે કોઈ એપ્લિકેશન? છ છ મહિના સુધી તમે ટ્રાન્સફર નથી કરતા. તમે તમને ખબર છે મોટર વ્હીકલ એક્ટમાં પ્રોવિઝન શું છે? ઓનર કોણ ગણાય? જેના નામે વ્હીકલ હોય એ ગણાય. આજ કોઈ માણસ વેચી દે પછી શું? તમે છ મહિના સુધી ટ્રાન્સફર ન કરો, ત્યાં સુધીમાં એક્સિડન્ટ થાય તો who is responsible? R T O. કેમ તમારે એટલે એમાં એજન્ટને રાખે એને તો જ થાય કામ, એવું છે તમારે? કેમ પબ્લિકને તકલીફ કેમ પડે છે? સેમ ડે તમારે ઓનલાઈન હોય છે, ઓનલાઈન અપડેટ કરો છો, છ છ મહિના સુધી ટ્રાન્સફર નથી થતા તમારા વ્હીકલ. સપોઝ હસબન્ડ કોઈ ગુજરી જાય અને એના એના સન એમ કહે કે મારા નામે ટ્રાન્સફર કરી દો વ્હીકલ, તો તમે શું ઇન્સિસ્ટ કરો છો કે વાઈફના નામે થશે, સનના નામે નહીં થાય? ક્યાંથી આ રૂલ કાઢો છો તમે? પબ્લિકને હેરાન કરવાના, હેરાન થાય એટલે એજન્ટને પકડે, એજન્ટ તમને કઈ લાભ કરી આપે, પછી જ તમે કરો છો. બધું કહેવાનું જ ઓનલાઈન છે. ફિટનેસ સર્ટિફિકેટમાં કેટલો ટાઈમ લો છો? ક્યારેય ચેક કરો છો રોડ ઉપર જઈને કે ફિટનેસ સર્ટિફિકેટ કેટલાનું છે? કેટલી રિક્ષાઓ અમદાવાદમાં ફરે છે જેમાં એના સર્ટિફિકેટ નથી, પરમિટ નથી? તમે બેસીને ખાલી એક એજન્ટ સાથે તમારું લાયઝન કરવાનું? આ પબ્લિક માટે તમે આરટીઓ ચલાવો છો કે કોઈ એજન્ટ માટે ચલાવો છો કે તમારા સ્ટાફનો લાભ થાય એના માટે ચલાવો છો? પેમેન્ટ તો આ કરે છે ને ગવર્મેન્ટ, પગાર તો તમને આપે છે ને ટાઈમસર, તો કેમ માણસોને મુશ્કેલી પડે? ઓનલાઈન થાય તો સેમ ડે થવું જોઈએ. તમે એક પણ વસ્તુ મને જસ્ટિફાઈ કરો કે કયા કઈ વસ્તુ તમે સેમ ડે કરો છો. લાયસન્સ ટ્રાન્સફર કરવાનું હોય કે લાયસન્સ રિન્યુ કરાવવાનું હોય તો એ પંદર પંદર દિવસ, મહિના મહિના દિવસ સુધી તમારે ત્યાં પડી રહે. શા માટે? સ્ટાફ નથી. એક આ તમારો સર્વર ધીમું છે, સ્ટાફ નથી. સર્વર ધીમું છે, સ્ટાફ નથી. અને જો એજન્ટને પકડો અને કરો તો સવારે આપ્યું હોય સાંજે થઈ જાય, ત્યારે તમારા બધા ક્રાઇટેરિયા જુદા થઈ જાય.
તમારે સુધારો કરવાનો હોય તો, નહીતર અમારે ઓર્ડર, અમને આમાં ઓર્ડરમાં અમે લખવાના જ છીએ. આ તો બધું ચાલે જ નહીં, એકદમ અંધેર તંત્ર છે. અને તમને એવું છે કે પબ્લિકને જેટલા હેરાન કરો એટલા પૈસા, જે જે ડિપાર્ટમેન્ટને સત્તા આપી છે એને હેરાન કરો એટલા પૈસા વધારે આપણને, ગવર્મેન્ટને નહીં, જે કામ કરતા હોય એનો લાભ વ્યક્તિગત તમે જુઓ. Otherwise there is no purpose. તમારી પાસે કામ આવે તો સવારે આવે તો સાંજે કેમ ન થઈ જાય? બીજા દિવસે એક રિઝનેબલ ટાઈમ, ચોવીસ કલાક, અડતાલીસ કલાક, છ છ મહિના. તમને મારી પાસે દાખલો છે, મારા નજીકના સગાનો દાખલો છે, છ મહિના સુધી એમનું એક્સેસ જેવું વ્હીકલ ટ્રાન્સફર નથી કરતા. કાંઈક કંઈક ગમે એવી ઇન્ક્વાયરી ઊભી કરશો કે પાન કાર્ડ નથી આપ્યું, આધાર કાર્ડ, તો તમે જ્યારે એક્સેપ્ટ કરો છો ત્યારે નથી ખબર પડતી? તમારે શું સિસ્ટમમાં કરેક્શન કરવાનું? મને વ્યક્તિગત કોઈ સામે વાંધો નથી, પણ તમારો જે હેરિંગ ઓફિસર હોય, તમારો સ્ટાફમાં ઘણા ખૂબ સારું કામ કરતા હશે, પણ જે નથી કરતા અને જે જેની મેન્ટાલિટી આવી છે, માણસોના કામ દબાવી રાખે છે, એનું કઈ કરવાનું નથી તમારે? તમે એડોપ્ટ, તમે શું છો, તમારી પોઝિશન શું છે? આરટીઓ. તમારે ડ્રાઇવિંગ એટલી બૂમ છે કે તમારા ડ્રાઇવિંગ ઓલા પેલા ટ્રેક ટેસ્ટ છે એ બરોબર નથી કામ કરતા, તમારા લાયસન્સ ટાઈમસર નથી આવતા, માણસને પરમિટ નથી તમે ઈ ચેક કરતા. અત્યારે તમે રિક્ષાઓ જોવો છો શહેરમાં કેમ ફરે છે? પેપર, ન્યૂઝપેપરના તો ફોટોગ્રાફ એટલીસ્ટ કન્સિડર કરો તમે. કઈ રીતે હોય છે? બહાર પેલા દફતર લટકાવેલા હોય છે, દસ દસ પેસેન્જર પડ્યા હોય છે, તમે કેટલે કઈ રીતે પરમિટ કરો છો? મારુતિ વાનમાં કેટલા પૈરા હોય છે? અહીંયા તમે ઇસ્કોન સર્કલ ઉપર ક્યારેય જોયું છે તમે? તો પોલીસ ડિપાર્ટમેન્ટનું તો હવે મને કઈ કહેવા જેવું જ નથી રહ્યું. ત્યાં ઓલી પેલી પ્રાઇવેટ કાર ત્યાંથી જતી હોય, ત્યાં પેસેન્જર ભરવા રસ્તા વચ્ચો વચ્ચ ઉભા હોય, એની બાજુમાં એસટી બસ ઉભી રહી, એની બાજુમાં ટ્રાવેલ્સની બસ ઉભી રહી, એટલે પબ્લિકે જવાનો રસ્તો જ નહીં. એક બાજુ લારીઓ ઉભી હોય. પબ્લિકને તમે શું સમજીને બેઠા છો કે કોઈ માણસ આવીને બળવો કરશે ત્યારે જ તમે કંઈક કરશો? સત્તા છે તો તમે એનો સદુપયોગ શા માટે નથી કરતા? આ તમારું ફંક્શન છે, અમારે આવીને તમને આ સમજાવવાનું હોય કે લેક્ચર આપવાનું હોય?
આ કોઈ તમે ઇન્સ્યોરન્સ ક્લેમમાં જોવો છો તમે કે પરમિટ નથી એટલે અમારે એમની જવાબદારી ન થાય ઇન્સ્યોરન્સ કંપનીની, પેલું લાયસન્સમાં ખામી છે એટલે જવાબદારી ન થાય, ફિટનેસ સર્ટિફિકેટનો કઈ ઇસ્યુ ઊભો કરે તો જવાબદારી. તો આ જે માણસોના જીવ છે એને કઈ કિંમત જ નથી. સરકારની જવાબદારી શું? રાજ્ય સરકારની જવાબદારી તો કઈ હોય ને, તમે રાજ્ય સરકારનું જ અંગ છો ને, અને આપણે પબ્લિક સર્વન્ટ છીએ, પબ્લિકની સેવા કરવા. તમે આંકડાઓ આપ આપે રાખો છો કે અમે આટલા કેસ કર્યા, આટલું આમ કર્યું, આ ડ્રાઈવ ચલાવી. ડ્રાઈવ શું કામ ચલાવવી પડે? આ તમારું થ્રી સિક્સટી ફાઈવ ડેઝનું કામ છે. કેમ કંટ્રોલ ન હોય, કોઈને ધાક ન હોય કે આજ માણસને ખોટું કરતા બીક ન લાગતી હોય? કારણ કે એમાં ખોટું કરાવો છો, એનો લાભ લ્યો છો અને ચાલવા દ્યો છો. એટલે ઓલા સ્કૂલ વર્દી એસોસિએશન વાળા એક ખાલી તમાશો કરે, તમારે એટલું જ જોતું હોય, એક નક્કી હોય, એક અન્ડરસ્ટેન્ડિંગ હોય, તમે કરશો એટલે અમે દોઢ મહિનો છૂટ આપશું, બે મહિના છૂટ આપશું, પછી કઈ એક્શન જ નહીં લેવા, કારણ કે તમને બધાને એમાં ફાયદો થાય કોઈક ને કોઈક. અધરવાઇઝ શું રીઝન છે? તમારી ડ્યુટી છે, કેમ ડ્યુટી નથી કરતા? એ કેટલા માણસો રોજના મરે છે એક્સિડન્ટમાં? જવાબદાર કલ્પેબલ નેગ્લિજન્સ તમારું પણ આવશે. અમે તો એ એ હદ સુધી લઈ જવા માંગીએ છીએ મેડમ કે જે અધિકારી જવાબદાર હશે એનું જે એરિયામાં થશે, અમદાવાદમાં થાય જેટલા એક્સિડન્ટ, તો એમાં આરટીઓ જવાબદાર થાય, તમારા પોલીસ વાળા જવાબદાર થાય, અને રોડ જો રસ્તા ખરાબ હશે તો રોડ વાળા. હવે એ એ હદ સુધી લઈ જવી પડે, અધરવાઇઝ કોઈ ચેન્જ આવશે જ નહીં. તમને કોઈ જવાબદારી, કોઈ પણ જાતનું તમારે લક્ઝરી બસો ગમે તેમ ફરતી હોય, તમે કોઈ દિવસ ચેક કરો છો? કોઈ દિવસ નથી. પોલીસને એટલી ઇન્ટરેસ્ટ જરાય બિલકુલ. કાલા કુત્તા ગોલા કુત્તા જે ચાલતું હોય તમારું, આ બધું આ આ બધું તંત્ર આપણે ચલાવવાનું છે. તમારી સિસ્ટમ ક્યારેય સુધારવાની નથી. સામાન્ય માણસ કેટલો હેરાન થાય છે, તમે જો ટ્રાફિકના કેટલા પ્રશ્નો થાય છે, કારણ કે આ બેફામ રિક્ષાઓ થઈ ગઈ. તમે કોઈ દિવસ એનું કઈ કંટ્રોલ કરવાનું વિચારો છો? ચાલે લોજિકલી તમે લેજિટિમેટલી જે પણ તમે પરમિટ આપી હોય ને ચાલતી હોય અને એ પણ નિયમ અનુસાર તો બરોબર. બસો છે તો એ તમે નિયમ અનુસાર ચાલે તો તમારે કઈ વાંધો નહીં. તો એને પાર્કિંગનું કંઈક હોય, આ તે જે તે રૂલ્સો તમારા જ્યુરિસ્ડિક્શનમાં જેટલું આવતું હોય એટલું કરો.
My lord,
પોલીસે કંઈક કરો, પોલીસને તો કઈ ધ્યાન જ નથી આવતું કે શું થઈ રહ્યું.
my lord, uh, in, in our in our reply, my lord, we have Elaborated that what are the actions taken in the recent past, future action.
મને એમાં ઈ તમારી ડ્રાઈવ છે ને, એ તો આંખમાં ધૂળ નાખવાનો જ કામ છે.
If, if
તમે તમને કેવું પડે કે તમે આવું એક્શન લ્યો અને એ ફિગર ઊભા કરવા માટે તમે ખાલી એક કરો છો.